સુરત માં એક એવું સ્નેહમિલન કે જેમનું સંપૂર્ણ સંચાલન મહિલા દ્વારા કરાયું. એટલું જ નહીં, પરિવારને એક તાંતણે રાખનાર એવી 25 દાદીને સ્ટેજ પર બેસાડી તેમનું અનોખું સન્માન કરાયું. તો ઉપસ્થિત મહેમાનોનું દાદીઓના હાથે જ સન્માનિત કરાયા. આજના આધુનિક યુગમાં અને ફેશનની ભાગદોડમાં અનેક લોકો પોતાના વયોવૃદ્ધ માતા પિતાને વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે છે, ત્યારે સમસ્ત સોજિત્રા પરિવાર દ્વારા બીજાને પ્રેરણા મળે તેવા હેતુસર દાદીમાઓનું સન્માન સાથેનો અનોખો કાર્યક્રમ સુરતમાં આયોજિત કર્યો હતો. સુરત શહેરના રામવાડી પાર્ટી પ્લોટ ખાતે શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર સુરત દ્વારા આયોજિત 25મો રજત જયંતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 100 જેટલી મહિલાઓએ જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં જાણીતા લેખક અંકિતા મુલાણી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે અનેક લોકોએ રક્તદાન કરીને માનવતા મહેકાવી હતી. અત્યારના સમયે પરિવારને એક રાખવો ખૂબ મુશ્કેલ છે, તેવામાં પરિવારને એક રાખનાર અને સાથે રાખનાર એવા 25 દાદીઓનું અનોખું સન્માન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં સૌ કોઈને પરિવારને સાથે કઈ રીતે રાખવો તેવું જ્ઞાન મળે તે માટે જ આ કાર્યક્રમ યોજાયો હતો. Reporter Uday Mer, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
તમારું નામ અને પરિચય.
નમસ્કાર, હું ડૉક્ટર અંકિતા મુલાણી, મોટિવેશનલ સ્પીકર છું અને આજે સોજિત્રા પરિવારનું સુરતના આંગણે રામવાડી ખાતે 25મું સ્નેહમિલન છે. સુરતની અંદર લગભગ સ્નેહમિલનનો વધારે પડતો ક્રેઝ છે અને દરેક પરિવાર, દરેક ગામ છે, દરેક સમાજ છે, પોતાના જે સંગઠન છે એને એક રાખવા માટે અને એનાથી અનેક
નમસ્કાર, ભારત માતા કી જય, વંદે માતરમ. આજે સુરત જે આપણી કર્ણભૂમિ છે, દાનભૂમિ છે, એવા સુરતની અંદર શ્રી સમસ્ત સોજિત્રા પરિવાર વતી રજત જયંતિ મહોત્સવનું સ્નેહમિલન અને ખાસ ઘર પરિવાર જે એક તાતણે મહિલાઓ રાખતા હોય છે, એટલે મહિલા
તમારું નામ?
હું ઘનશ્યામ સોજિત્રા, સિમરણ મારું ગામ. અમારો સોજિત્રા પરિવાર વર્ષોથી અહીંયા સ્થાયી થયો છે. સુરતમાં 227 ગામ અને 1700 પરિવાર, 5000 જેવી સંખ્યા છે. અમે દર વર્ષે એપ્રિલ મહિનામાં સ્નેહ મિલન ગોઠવીએ છીએ. આ વખતે ખાસ 25મો સ્નેહ મિલન છે.